અરે વિક્રમ ઠાકોર તમને ના ગમતો હોય તો એ તમારી મરજીની વાત છે, બરાબર.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વિક્રમભાઈ ઠાકોરનું થિયેટરની અંદર એક મૂવી લાગ્યું છે, જેનું નામ છે વિક્રમ નંબર 1. તો મિત્રો, એ મૂવી વિશે વિક્રમભાઈ ઠાકોર શું બોલ્યા છે લાઈવમાં એ તમે સાંભળો. અને મિત્રો, પહેલાં તો તમે જે રિવ્યૂ આલો છો પિક્ચરના, એ પહેલાં તમે થિયેટરમાં જઈને તમે આલો. તમે ઘરે બેઠા બેઠા કોઈ પિક્ચર નહીં સારું, એમ નહીં સારું, પણ પહેલાં તમે વસ્તીનું સાંભળો. તમને ના સારું લાગે એટલે બધાને ના સારું લાગે. મિત્રો, તમે પહેલાં રિવ્યૂ આલો એ બરોબર ના આલો, તમે જાણો જોવો શું વસ્તુ છે. અમુક અંત ગીતની ખબર ના પડે તો કે ગીત ખરાબ છે, પણ તને ના ખબર પડે એટલે બધાને ના ખબર પડે.
પણ પ્રકાભાઈ, અમુક યુટ્યુબર જે આપણા પિક્ચરના રિવ્યુ કરતા હોય છે, સારી વાત છે, એમને જે લાગતું હોય એ રીતે રિવ્યુ કરતા હોય, એમની મરજીની વસ્તુ છે. પણ કોઈ પણ રિવ્યુ કરો તો તમે એકવાર પિક્ચર જુઓ. તમે એમ કહો છો કે ભાઈ એકની એક સ્ટોરી. અમે લોકો કેટલી મહેનત કરતા હોય અમને ખબર છે, રાત દિવસ મહેનત કરતા હોઈએ છીએ, કેમ કે પ્રેક્ષકોને આપણે સારી પિક્ચર બતાવવા માટે, આપણા ચાહકોને સારી પિક્ચર બતાવીએ આપણે, અને આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ આવીને આવી રીતે આગળ વધતી રહે. તો બરાબર, બધાનું મંતવ્ય અલગ અલગ હોય પકાભાઈ. એમાં મારું મંતવ્ય અલગ હોય, તમારું અલગ હોય, બધાના વિચારો અલગ હોય. પણ એક વસ્તુ છે કે ભાઈ જો આપણે પિક્ચર બનાવી, બરાબર, પિક્ચર અમે જોઈ, આપણે કાલે પિક્ચર જોઈ, આખી પિક્ચર કાલે જોઈ, તો કદાચ મને તો એમાં એવું કશું લાગ્યું નહીં કે આમાં કંઈક એકનું એક બનાવ્યું હોય, કે ગીત સારા ના હોય. અમુક લોકોને તો ગીતની ખબર ના પડતી એવા લોકો રિવ્યુ કરતા હોય કે ભાઈ ગીત નહીં હારા. અરે ભાઈ, ગીતમાં કેટલી મહેનત કરી છે અમને ખબર છે, બરાબર. આટલા વર્ષોથી અમે ગાતા આયા છીએ, બરાબર. અમારા ચાહકોને શું ગમે છે અમને ખબર છે.
ભાઈ એ નથી.
તો એ બધી ખોટા રિવ્યુ આપો, તમે સાચા રિવ્યુ આપો છો, સાચા રિવ્યુ આપો છો એ સવાલ જ નહીં. તમને તમારું મંતવ્ય અલગ હોય, તમારા વિચારો અલગ હોય, બરાબર છે. પણ એટલી બધી બી તમે પિક્ચરને વખોડી ના શકો કે એટલી બધી બી ખરાબ પિક્ચર બની હોય. તમે જો, ગીતો એટલા સારા છે, લોકેશન સારા છે, સ્ટોરી સારી છે, અંદર ગેટઅપ પણ બહુ સારો છે.
અને એ જે યુટ્યુબર જે રિવ્યુ આપે છે, ચલો એ પોતાના વ્યૂઝ લેવા માટે બોલતા હોય, એટલે કે આવું કંઈક બોલીએ તો આપણને વ્યૂઝ આવે.
અરે બીજી એક વસ્તુ તમને કહું, યુટ્યુબર જે આપણી પિક્ચરના કોઈ રિવ્યુ સારા ખોટા આપતા હોય તો સૌથી વધારે આપણા જ વિડીયો આપણા બધા ચાહકો જોતા હોય છે, બરાબર. એમને ખુદને ખબર છે. એ બીજા કોઈ કલાકાર, આપણે કોઈ કલાકારની પ્લે નથી કરતા, પણ આપણો ચાહક વર્ગ એવો છે કે ભાઈ બહોળો છે અને બહુ બધા ચાહે છે આપણને.
મોટો છે, મોટો ચાહક વર્ગ. એટલે દરેક યુટ્યુબરને ખબર છે કે વિક્રમભાઈના પિક્ચર વિશે કંઈક આડાવરું બોલશું તો આપણે વ્યૂઝ સારા આવશે એમ.
એટલે
પણ તમે ભાઈ એમની કોમેન્ટો,
એ જે એવું ના હોય, આડાવડો બોલવું ના બોલવું એ એમનો વિષય છે, એમની યુટ્યુબ ચેનલ છે, બરાબર.
ઘણા બધા તો એવું બી મેં જોયું છે, એટલે આ લોકોની વાત નથી તો એમણે એવું કર્યું હોય કે ના કર્યું મને ખબર નથી, પણ એવું બી બને છે કે ભાઈ આપણે કોઈને પૈસા આપીએ કે ભાઈ ચલો વિક્રમ ઠાકોરે મને આટલા પૈસા આપ્યા છે તો એમની પિક્ચર વિશે સારું બોલવાનું, ખરાબ બોલવાનું, વોટ એવર, એટલે સારું જ બોલવાનું હોય ને વિક્રમ ઠાકોર પૈસા આપો તો યુટ્યુબરને, તો એવું બનતું હોય છે. એટલે આ જે જે મારા પેલા કરે છે એવું કરતા હોય એવું હું નથી કહેતો, પણ ઘણા લોકો કરતા હોય છે એમ કે પૈસા લઈને પછી આપણે રિવ્યુ કરીએ.
બરાબર. પણ ભાઈ ખરેખર પિક્ચરમાં તો આપણે બધા સાથે ગઈકાલે સાથે પિક્ચર જોયું છે, જીતુભાઈ જોડે નતા બેઠા સીડીએ અને તમે પાછળ હતા, તો મેં જીતુભાઈને કીધું કે ગુજરાતી પિક્ચરમાં મેં પોતાએ પહેલી વાર આટલું બધું એક લવ સોંગમાં આટલા બધા ડ્રેસીસના ડિઝાઇન જોયા એમ, કે નકર કેવું હોય કે હિરોઈન શું પહેર્યું હોય, હીરોએ અલગ પહેર્યું.
અને એટલા સારા બને છે. એક વસ્તુ છે, આપ એમને ના ગમ્યું, ગમ્યું ના ગમ્યું બી અને એવરેજ સોંગ છે કે એવરેજ પિક્ચર છે કે જે હોય, પણ મને ખબર છે કે ભાઈ આટલા વર્ષોથી હું સિંગિંગ કરું છું, આટલા વર્ષોથી મૌલિક મહેતા જેવો મ્યુઝિક ડાયરેક્ટર છે, આટલા વર્ષોથી એમની પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં લઈને કેટલા બધા પિક્ચરો એમણે કર્યા છે.
હા, આપણા ગુજરાતમાં ટોપમાં જે ટોપનું જે સારું નામ છે એવા મ્યુઝિક ડિરેક્ટર છે, ટોપના ફાઇટ માસ્ટર છે પિક્ચરમાં, ટોપના મ્યુઝિક ડિરેક્ટર છે, ટોપના ડિરેક્ટર છે, ટોપના એક્ટરો છે, અને કાસ્ટિંગમાં ક્યાંય કમી નહીં રાખી એમ.
તો એમની તો કોઈ એક વ્યક્તિ આવી રીતે કોઈ રિવ્યુ કરી જાય, બરાબર, અને બધી જ ફોર્મેટમાં કે ભાઈ ગીતો નહીં હારા, ફાઇટ ઠીક છે, પિક્ચર એકદમ એવરેજ છે, બરાબર છે, જે તમે તમારું મંતવ્ય જે હોય એનાથી તમે, હું તો કહું છું જો મારા વિડીયોથી તમને સારા વધારે લોકો જોતા હોય તો બહુ સારી વાત છે. અને પણ એટલું ચોક્કસ કહી કે તમે કોઈ પણ આવા વિડીયો બનાવો તો તમે પિક્ચરના રિવ્યુ પબ્લિક જોડેથી લો. તમે પહેલા તો તમે જાતે ને જાતે તમે કે પિક્ચર ખરાબ છે, બોગસ છે, તમે એકવાર પબ્લિક જોડે જાઓ, પબ્લિકની થિયેટરમાં જાઓ, તમે ઘેર બેઠા એકલા એકલા પિક્ચર જોઈને પછી ઘેર બેઠા તમે રિવ્યુ કરો, બરાબર, અને પબ્લિકના ગેરમાર્ગે દોરો એ ખોટી વસ્તુ છે.
હા, થિયેટર ઉપર જવું જોઈએ અને પછી.
તમને ના ગમતો હોય, અરે વિક્રમ ઠાકોર તમને ના ગમતો હોય તો એ તમારી મરજીની વાત છે, બરાબર. અમુકની ચેનલ તો વિક્રમ ઠાકોરના લીધે જ ચાલે છે, એ લોકોને ખુદને ખબર છે, તો એ લોકો અરે ખરાબ હોય તો ખરાબ કે અમુક મને, અમે આગળ શીખીશું, અમે આનાથી પણ વધારે મહેનત કરીશું, બરાબર. પણ એટલી તો મને ખબર છે કે એટલું બધું કોઈ પિક્ચર ખરાબ નથી જે તમે આ રીતે રિવ્યુ આપો છો.
એ કરોડો કરોડોના ખર્ચા થતા હોય છે, તમે તમારી ચેનલો માટે ડાયરેક્ટ કહી દો કે આ પિક્ચર નહીં સારું, એટલે એવો ન હોય. પહેલાં તમે પિક્ચર પાડો, સાચી અપડેટ આપો. અને મિત્રો, આવી અવનવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.